અંકલેશ્વર સરથાણ ગામ ખાતે અશ્વદોડ યોજાઈ હતી. હોર્સ ગ્રુપ સરથાણ આયોજિત સ્પર્ધામાં જિલ્લા અને જિલ્લા બહારના ઘોડેસવારોએ ભાગ લીધો હતો. અંકલેશ્વર તાલુકાના સરથાણ ગામ ખાતે અશ્વદોડની પ્રતિયોગિતાનું આયોજન એચપી હોર્સ ગ્રુપ સરથાણ દ્વારા આયોજન કરાયું હતું, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અશ્વપ્રેમી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રતિયોગિતાનો આનંદ લીધો હતો. જેમાં 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલનાર ઘોડાની સ્પર્ધામાં પ્રથમ ઇનામ મેળવનાર ટીપુ કયામ હાંસોટ, ઇમરાન નાના કઠોળ અને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલભાઈ હાટિયાના ઘોડાનો વિજય થયો હતો. જ્યારે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડનાર ઘોડાની પ્રતિયોગિતામાં ઇકબાલ ગુલ્લુનો તેમુર ઘોડો વિજય થયો હતો. બીજા પર સતીશ ભીખા, ત્રીજા પર અબુબક્કર તર્કી વિજેતા થયા હતા. આ પ્રતિયોગિતાને સફળ બનાવવા માટે આયોજકો પૈકી સરથાણ ગામના સરપંચ અને અંકલેશ્વર તાલુકા ભાજપ માઇનોરિટી સેલના પ્રમુખ અમજદખાન હુસેનખાન પઠાણ, યુવાનોમાં પ્રખર પકડ ધરાવનાર અને ઇમરાનખાન હુસેનખાન પઠાણ, ઇકબાલભાઈ હાટિયા, મુસ્તાકભાઈ મલેક તથા યુવાનોએ ભારે જહેમત કરી પ્રોગ્રામને સફળ બનાવ્યું હતું. આ પ્રોગ્રામમાં અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન સમિતિના ચેરમેન મુકેશભાઈ કરશનભાઈ પટેલ સહિત મહેમાનો હસ્તે વિજેતા ઘોડાઓના માલિકોનું ટ્રોફી આપી સન્માન કરી ઉત્સાહ વધાર્યું હતું.